નાનપુરા જીવન ભારતી વિદ્યાલયના હોલમાં આરંગેત્રમ હેઠળ જન્માષ્ટમી ઉત્સવની અનોખી ઉજવણી કરાઈ હતી. આરંગેત્રમ દ્વારા સૌ પ્રથમવાર ગુજરાતીમાં કૃષ્ણ શરણમ થકી ભરતનાટ્યમ કરવામાં આવ્યું હતું, જેમાં વીસ યુવતીઓ અને તેમની સાત જેટલી માતાઓ સાથે ભરતનાટ્યમ કરવામાં આવ્યું હતું. આ પહેલી વખત ગુજરાતીમાં ભરતનાટ્ય કરવાનો લહાવો માણવા માટે લોકો મોટી સંખ્યામાં આવ્યા હતા. આમ પણ ભરતનાટ્ય હંમેશા તમિલ ભાષામાં જ કરવામાં આવતું હતું, પરંતુ સુરતમાં પહેલીવાર આરંગેત્રમ દ્વારા વિવિધ શ્રી કૃષ્ણના ગીતો, ભજનો વગેરે પર ભરતનાટ્યમની તૈયારીઓ કરી હતી.
મારું નામ ઝલક ભટારિયા છે. હું અત્યારે અરંગેત્રમ કરવા જઈ રહી છું કલાગુરુ પાયલ ભટ્ટની હેઠળ, એમના માર્ગદર્શનની હેઠળ, અને અત્યારે હું માસ્ટર્સના સેકન્ડ યરમાં છું.
માસ્ટરના સેકન્ડ યર. આજનું આ જે દક્ષિણ ગુરુ દક્ષિણામાં તમે જે આગળ કરવાના છો, એટલે કેટલા કલાકની મહેનત, કેટલા દિવસની મહેનત?
હા, કેટલા કલાકો કે દિવસોની મહેનત નથી, આ કેટલા મહિનાઓની મહેનત છે. છેલ્લા ત્રણથી ચાર મહિનાથી કે છેલ્લા છ મહિનાથી ગણી શકીએ આપણે, બધું પ્લાનિંગ ચાલે છે, પ્રેક્ટિસો ચાલે છે અને એ મહેનત આજે સફળ થશે.
દીકરા, કેટલે તમારી સાથે બીજી બી દીકરીઓ આમાં જોડાયેલી?
અમે વીસ છોકરીઓ છે અને વીસ છોકરીઓની સાથે સાથે સાત મમ્મીઓ છે છોકરીઓની, એ લોકો આજે પરફોર્મ કરવા જઈ રહ્યા છે.
એટલે મમ્મીએ તો આમ જોવા જઈએ તો આ કામ છોડી દીધું હોય, કારણ કે ઘર અને તમને નાના હતા ત્યારે મોટા કર્યા અને તમારી સાથે પરફોર્મન્સ કરે, કેવું લાગી રહ્યું?
એ જ વસ્તુ છે કે આજે ઘણી બધી વખત પહેલી વાર, ઘણા બધા લોકો સાથે પહેલી વાર એવું થવાનું છે કે મા અને દીકરી સાથે સ્ટેજ શેર કરવાના છે. એ મા અને દીકરીઓ માટે બહુ મોટી વાત ગણાય છે.
તમારી મમ્મી?
ના, મારા મમ્મી નથી.
અચ્છા અચ્છા, તો બીજી બહેનપણીના મમ્મીમાં તમને કંઈ વાતચીત કરતા હશો જ્યારે આ કામ જે ત્રણ ચાર મહિનાની જે તમારી સાથે મહેનત કરી મમ્મીએ, તો શું વાતો થતી?
હા હા હા, જો સાચે કહીએ ને તો અમારા કરતાં મમ્મીઓ વધારે એક્સાઇટેડ હતા. એ લોકો પંચ્યુઅલ હતા પ્રેક્ટિસના ટાઈમ પર. એ લોકો એકદમ પરફેક્ટ પ્રેક્ટિસમાં આવી જતા હતા, ઘરે પ્રેક્ટિસો કરતા હતા, એના વિડીયોઝ મેમને મોકલતા હતા કે મેમ આ બરાબર છે, બરાબર છે. સો એ અમારા કરતાં વધારે એ લોકો એક્સાઇટેડ છે અને એ લોકોને એક્સાઇટેડ જોઈને અમે વધારે એક્સાઇટેડ છે.
મારું નામ ધ્વની ત્રિવેદી છે અને હું પાયલબેન ભટ્ટ, શ્રીમતી પાયલબેન ભટ્ટ જે કલાગુરુ છે અમારા નૃત્યાંજલિના, એમની શિષ્ય છું અને ભરતનાટ્યમ મને ખૂબ ગમે છે. અને આજનો જે કાર્યક્રમ છે એમાં હું નૃત્ય તો કરું છું, પણ મારો મેઇન પાર્ટ છે આજના કાર્યક્રમના એન્કરિંગનો. અને આજની જે આ ઇવેન્ટ છે એટલે શ્રી કૃષ્ણ શરણમ મમ, તો એ શ્રી શ્રી કૃષ્ણ શરણમ છે એ મારા માટે એટલે ખાસ છે કારણ કે અત્યાર સુધી બહુ બધાના આરંગેત્રમ જોયા છે. મેં પોતે પણ ભરતનાટ્યમની અલગ અલગ કૃતિઓ પર પરફોર્મ કર્યું છે, પણ આપણે એક પરફોર્મર તરીકે વધારે જોડાઈ શકીએ જ્યારે ભાષા આપણી હોય, ગુજરાતી ભાષા હોય, ત્યારે તમે વધારે સરસ રીતે તમારા ભાવ પ્રકટ કરી શકો. અને એટલે જ આજની દરેકે દરેક કૃતિમાં જોનારા બધા પણ એક અલગ ભાવની સાથે જોડાઈ જશે, કારણ કે આખું ગુજરાતી માર્ગમ છે. માર્ગમ એટલે એવું કહેવાય કે જીવનો શિવ સુધી પહોંચવાનો રસ્તો, એટલે એક નૃત્યાંગના જે સાધના કરે છે એના ઈષ્ટ સુધી પહોંચવાની, એ કૃષ્ણ ભગવાન છે, શંકર છે, આપણે જે પણ સ્વરૂપ એમને ગણીએ તો એના સુધી પહોંચવાનો જે રસ્તો છે એને માર્ગમ કહેવાય છે. અલગ અલગ કૃતિઓથી બન્યું છે અને એની અંદર અલગ અલગ ભાષાના ગીતો હોય છે, સાઉથ ઇન્ડિયન ભાષાના, પણ આજે બધા ગીતો ગુજરાતી ભાષાના છે.
તમે પોતે માર્ગમની વાત કરી જ છે, તો સાઉથ ઇન્ડિયન ભાષામાં અને આ કઈ રીતે પહેલાં શીખવાનું, જે સાઉથમાંથી ગુજરાતી અનુવાદ કરી અને આજે કરવાનું, તો કેટલા કલાકની મહેનત એઝ એ ટીચરને બી થઈ, તમારા ગુરુને?
હમ હમ યસ. કલાકો, હું કલાકમાં તો એને ગણી નહીં શકું, દિવસો અને મહિનાઓ કહેવા પડે મારે, કારણ કે એક તો અનુવાદ દરેકનો આપણે નથી કર્યો. આપણે જે આપણા ગુજરાતી સાહિત્યની સારી સારી કૃતિઓ છે કે નરસિંહ મહેતાના ભજનો છે, મીરાબાઈના ભજનો છે, આજે આ કૃષ્ણ શરણમ પ્રોગ્રામ છે આખો, તો શ્રી કૃષ્ણને સમર્પિત છે દરેક કૃતિઓ. તો નરસિંહ મહેતાના, મીરાબાઈના સારા સારા ક્લાસિકલ જે ભજનો છે એને આપણે શાસ્ત્રીય રાગોની સાથે ઢાળીને એની ઉપર ભરતનાટ્યમ બેસાડ્યું છે.
ભરત મુનિ અને તમારું આ ગુજરાતી ભરતનાટ્યમ શું કહેશો?
વેલ, કોઈ ફરક નથી. ભરત મુનિ જનેતા છે ભરતનાટ્યમ નૃત્યના અને એમના થકી તો આખું નૃત્ય સર્જાયું છે. બસ આપણે એને એક નવી ભાષા આપી છે. આપણે ગુજરાતીઓ છીએ તો એને બસ ગુજરાતીમાં ઢાળ્યું છે, પોતાના પણું આપ્યું છે એને.
દીકરા, હમણાં એક દીકરીનું ઇન્ટરવ્યુ કર્યું, એમાં આમાં આ વખતમાં મમ્મી પણ ભાગ લેવાની છે.
યસ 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 આરંગેત્રમ ઘણી વખત મધર ડોટર કરતા હોય છે, પણ આવી રીતનો જે કાર્યક્રમ હોય કે જેમાં માત્ર શિષ્યાઓ હોય, પણ છતાંય મધર્સ એટલા બધા ઉત્સાહમાં આવીને એ લોકો પણ સરસ રીતે પરફોર્મ કરે, અને અમારા કલાગુરુ પણ પોતે એટલા બધા સરસ રમૂજી અને એકદમ એવા સ્વભાવના છે કે એ સામેથી બધાને ઉત્સાહી થઈને બોલાવે કે નહીં, ચલો આપણે પરફોર્મ કરીએ, તો મધર્સને પણ એવી ફિલિંગ આવે કે નહીં, yes, we would love to be the part of this.
હા, તમારી મમ્મી ભાગ લીધેલો?
ના, મારા મમ્મીએ નથી લીધો.
હા. અચ્છા, જે બીજી દીકરીઓ છે એની મમ્મીએ જે ભાગ લીધો ત્યારે બેક સ્ટેજ અત્યાર સુધી જે પ્રેક્ટિસ થતી એમાં કેવા પ્રકારના અનુભવો તમારી સાથે શેર થયેલા મમ્મીઓને?
યસ, હા, યસ. મમ્મીઓ વધારે એક્સાઇટેડ છે અમારા કરતાં, કારણ કે મધર તરીકે કેટલી બધી જવાબદારી હોય તો આપણે બધા જ જાણીએ છીએ. અમે લોકો માત્ર પ્રવૃત્તિ કરીએ છીએ અમારી, પણ મધર્સ ઘર પણ સાચવતા હોય અને પ્રવૃત્તિ કરતા હોય અને અમને પણ સાચવતા હોય.
એટલે તમને બી સાચો
એક્ઝેક્ટલી. તો આજની જે સાંજ છે અને એમાં જે પ્રવૃત્તિઓ છે એ એ લોકો માટે એક મોટો ચેન્જ પણ છે અને એમની ક્રિએટિવિટીને એક સરસ આકાર પણ મળ્યો છે.
દસ વર્ષથી વધુ સમયથી આ લોકોએ બે સ્ટેજ કે બીજું કંઈ કામ જ નથી કર્યું તમને સાચવવા સિવાય અને ઘર સાચવવા સિવાય, અને આ અનુભવ તમારી સાથે કઈ રીતે કદમથી કદમ મિલાવ્યો?
યસ, ઘર સાચવવા છે. અમારા કરતાં બે કદમ આગળ છે એવું કહીશ. કદમથી કદમ મિલાવવા કરતાં બે કદમ આગળ છે દરેક તૈયારીમાં પણ, ઉત્સાહમાં પણ અને પ્રેક્ટિસની સિન્સિયરિટીમાં પણ. તો યસ, એમને જોઈને આપણે હંમેશા મમ્મીઓને જોઈને, મધર્સને જોઈને ઘણું બધું શીખીએ છીએ, આપણા વડીલોને જોઈને શીખીએ છીએ. તો એ જ અમારી સાથે પણ થાય છે કે મમ્મીની સિન્સિયરિટીઝ જોઈને અમને પણ એમ થાય કે we should be enough sincere for this.
મારું નામ શ્વેતા કાપડિયા છે.
અ, બેન, અ, કેવો કઈ જગ્યા પર શું કાર્યક્રમમાં તમે આ ભાગ લઈ રહ્યા છો?
અમ અમ અમે લોકો કૃષ્ણ શરણમ નામના નૃત્યાંજલિના કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે, જે આખો કૃષ્ણને અ, અનુરૂપ છે. એટલે બધા જ ગીતો અને બધું જ વર્ણન કૃષ્ણને લગતું છે. એટલે જન્માષ્ટમી આવી રહી છે તો આ પાવન અવસર પર આ રીતે કૃષ્ણ શરણમમાં ભાગ લેવા ભાગ અમે લઈ રહ્યા છીએ, એના માટે અમે ખૂબ જ ઉત્સાહી છીએ.
તમારી સાથે બીજી કેટલી બહેનો છે?
અમારી સાથે અમે પાંચ મમ્મીઓ છે, જેમાં અમારી બધાની દીકરીઓ પાર્ટિસિપેટ કરે છે.
વાત કરીએ તો કેટલા વર્ષ પહેલા આવી રીતે સ્ટેજ કાર્યક્રમ તમે બધાએ કર્યો હશે?
હું તો જનરલી કર્યા કરું છું, એટલે મેં કર્યો છે.
હમ.
આમને પૂછી લો.
હા, પણ કેટલા લોકો બીજા એવા હશે ને જેને
બે ઘણા બધા છે જે લોકોને પહેલી વાર આવી રીતે સ્ટેજ પર આવવાનો અ, એ મળ્યો છે.
તમારી સાથે વાતચીત કરી છે, જે ત્રણ મહિનાથી તમારી જે પ્રેક્ટિસ છે, તો કેવા અનુભવો શેર કર્યા બીજી બહેનો?
હા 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 બહુ જ સરસ. બધાને એકદમ નવા ડાન્સ શીખવા મળ્યા અને નવી નવી અમારા પોતાની બધાની નવી ઓળખાણ થઈ એકબીજાની સાથે, તો એ રીતે સંબંધ પણ બહુ જ ફાઇન બન્યા.
અ, મારું નામ મિસિસ પાયલ રવિ. હું અ, નૃત્યાંજલિની ફાઉન્ડર અને ઓનર છું. લાસ્ટ ટ્વેન્ટી યર્સથી મારા ડાન્સ ક્લાસ ચાલે છે ભરતનાટ્યમના.
આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો તમારા ક્લાસ?
અ, આ છે ને કેવું છે, હું ગયા વર્ષે પૂના ગયેલી હતી આ આખો શો લઈને. હું ત્યાં આગળ એઝ અ સિંગર ગયેલી હતી, તો ત્યારથી મને હતું કે મારી પાસે તો આટલું મોટું કલાવૃંદ છે, મારી પોતાની શિષ્યાઓ છે, તો હું એ લોકો સાથે ક્યારે કરીશ? ને એક્ઝેક્ટ આજે એક વર્ષ થયું, ગઈ ઓગસ્ટ ગયેલી હતી હું પૂના. અને પછી અ, અમારી ત્રણ મહિનાની મહેનત છે. આ ટોટલી ગુજરાતીમાં છે. જનરલી ભરતનાટ્યમ કેવું તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ હોય, એટલે આમાં એક પણ અ, તમને ડાન્સની કૃતિ ગુજરાતી સિવાય નહીં દેખાશે, અને એ પણ કૃષ્ણ ભગવાનની. કાલે જન્માષ્ટમી છે એટલા માટે.
વાત કરીએ તો જેમ તમે કહ્યું કે અ, તમિલ, કન્નડ આ ભાષામાં ભરતનાટ્યમ થતું અને ગુજરાતીમાં પહેલી વખત અહીંયા થઈ રહ્યું, તો તમે કદમથી કદમ કઈ રીતે મિલાયા આ છોકરાઓને એક વર્ષથી?
હા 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 હા, ફર્સ્ટ ટાઈમ. હા, એટલે અમારી આ ત્રણ મહિનાની મહેનત છે. મેં એ લોકોને કીધું કે મારે આવી રીતે ગુજરાતીમાં માર્ગમ કરવું છે ને આ મારી એક મારું ડ્રીમ પ્રોજેક્ટ છે આ. તો બધી છોકરીઓએ ફટાફટ કીધું કે અમારે તો અમારે એવું જ છે ને ગુજરાતી માર્ગમ. એટલે ઓડિયન્સ પણ એટલું જ ઉત્સાહી છે બહાર કે ગુજરાતીમાં કેવી રીતે કરશો, ગુજરાતીમાં કેવી રીતે ભરતનાટ્યમ થતું હશે? તો એ આજે જ બધા જોશે કે ગુજરાતીમાં છે.
અ, વાત કરીએ તો મમ્મીઓ બી તમારી સાથે.
હા હા, એ આ જે વીસ શિષ્યાઓ છે એની જ સાત મમ્મીઓ છે. કોઈ બહારથી કોઈ, આ વીસ શિષ્યાઓની જ અ, એમાંથી સાત મમ્મીઓ છે.
બેન, આ સા- આ વીસ શિષ્યાઓ તો બરાબર તમારી સાથે એક વર્ષથી વધુ સમયથી જોડાયેલી જ છે, પણ આ જે બહેનો બીજી જે સાત બીજી મમ્મીઓ જે આવી એને કઈ રીતે એડજસ્ટ કર્યું?
હા હા હા, આ લોકો તો બધી વર્ષોથી. હા હા, એ લોકોનો તો ઉત્સાહ, અરે એ લોકોનો ઉત્સાહ તો અનેરો છે. જે ટાઈમ હોય એ ટાઈમ પર સાથે સાથ હાજર. કરતાલ લેવાની હતી તો બીજા દિવસથી કરતાલ પણ લઈને આવી ગયેલા હતા, અને એ લોકોનો ઉત્સાહ કેવું પડે, અને ડિસિપ્લિન, ફૂલ ડિસિપ્લિન. એટલે હું આ આ છોકરીઓને કહું છું કે શીખો તમે આ લોકો પાસેથી કે એ લોકોને આજે સ્ટેજ મળે છે તેની કિંમત છે એમ.
પંદર વર્ષ ઓછામાં ઓછા થયા છે આ ઇતર પ્રવૃત્તિઓમાંથી બહાર નીકળી અને પાછા આ ધાણામાં આવ્યા, તો મમ્મીનો અનુભવ અને તમારી સાથે જે વાત કરવા તો નહીં ભૂલાય એવો કોઈ પ્રસંગ ખરો ચર્ચામાં મમ્મીઓ સાથેની?
હા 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 હા, એ લોકો છેલ્લા અઠવાડિયાથી કહે છે, હવે અમે કાલ પછી શું કરશું ટીચર, અમે કાલ પછી હવે શું કરશું, અમે તો હવે ફ્રી એકદમ નવરા થઈ જવાના એમ, અમારા માટે બીજો કોઈ ડાન્સ રેડી જ રાખજો તમે. અને કંઈ પણ હોય, અમે સાથે ભેગા થવાના હોય તો મારે એ લોકોને કહેવું નહીં પડે. ડિનરનો પ્રોગ્રામ હોય તો એ લોકો બધું જાતે જાતે પ્લાન કરી દે. અને આજે બધી મને કોઈને ફોન કરવો પડ્યો છે એવો અત્યાર સુધી બન્યું કે તમે કેમ નથી આવ્યા. એકદમ પંચ્યુઅલ ટાઈમ સર.
ભરત મુનિની જે આ સાધના કરી એ ચૌદ વર્ષથી હતી, અત્યારે સાત વર્ષથી, શું શું પરિવર્તન સાથે અત્યારે જઈ રહ્યું છે?
હા હા હા, ઘણા પરિવર્તન આવેલા છે ને એ પરિવર્તનની સાથે આપણે પણ કદમ મિલાવવો જોઈએ. હવે પેલું એક સરખું તમિલ તેલુગુમાં કોઈને ઇન્ટરેસ્ટ, કદાચ મારા પેરેન્ટ્સને ઇન્ટરેસ્ટ હશે કે આ છોકરીઓના પેરેન્ટ્સને ઇન્ટરેસ્ટ હશે, એ સિવાય જે આઉટ જે ન્યૂ કમર્સ, જે આઉટ કમર્સ છે, એ લોકોને તો આ વિશે કંઈ ખબર જ નથી હોતી કે એક સરખું તમિલ ભાષામાં ચાલ્યા જ કરે. ભલે આપણું છે તમિલનાડુનું જ, નો ડાઉટ, પણ અમે જે કર્યું છે તે ભરતનાટ્યમના માળખાને વળગીને ભરતનાટ્યમ જ છે આ બધું એમ.
એ કયા ગુજરાતી મીરાબાઈના ભજન, પ્રભાતિયા, નરસિંહ મહેતાના આ રાગ અને એ બંધ સાથે તમે જે નૃત્ય ભરતનાટ્યમ ના કરશો તો કઈ રીતે વિચાર તમે બંધ બેસતો કર્યો આજે કલાગુરુ તરીકે?
હમ હા હા, એ જ બધા છે. હા હા જી, હા હા, એ અમારે એની સાથે તાલ બેસાડવો પડ્યો, આપણા શબ્દો પ્રમાણે તાલ બેસાડ્યો અમે, અને એ પ્રમાણે, હા, તો એ પ્રમાણે અમે કરેલું છે.
કારણ કે મુદ્રા બી તો આમાં આવશે ને, એટલે તમે.
હમ.